મારી બનાસની બેન એવા ગેનીબેન કહેવાય.
હાલમાં એક તરફ લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને બીજી તરફ ચૈત્ર માસ હોવાથી માતાજીની રમેલો યોજાઈ રહી છે, ત્યારે બનાસકાંઠામાં માતાજીની રમેલમાં કોઈ માઈ ભક્ત દ્વારા બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની રેગડી કરવામાં આવી હતી, જે વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જો કે આ વિડીયો ક્યાંનો છે તેની કોઈ પુષ્ટિ નથી. ત્યારે આવો જોઈએ ગેનીબેન ઠાકોરની રેગડીના એ વિડીયોને.
મારી બનાસની બેન એવા ગેનીબેન કહેવાય. લોકસભાની ચૂંટણી આવે વાતને વિકે દેતાલ જેવી અરજી કરે દેરા. મારી અઢારે આલમ ભલો કનાલ્યા. અઢારે આલમ મારી તત્રીસે મારા બનાસકાંઠાના લોકલાડીલા ઉમેદવાર Geniben Thakor કહેવાય. મારા ગેનીબેનની વાતો આબરૂ રાખજે.